સંગ કરો છો એના ઉપર તમારી કિંમત થાય. આમ હું એકદમ દારૂડિયા જોડે જાઉં તો એ બાપજી સારું થઈ ગયા. એટલે ભૂલ એ શું કે સોટા ના સારાનો સંગ કરજો સાહેબ. તમને બધાને ખબર કે નદી હોય, નદી, અને એમાં લાકડું નાખે તો તરે, ખીલી નાખે તો ડૂબે. એક માણસે બહુ પાપ કર્યો અને સંત જોડે ગયો ને પૂછ્યું કે મારે તરવું છે, મેં બહુ પાપ કર્યા સાહેબ, મને અંદરથી અસંતોષ છે, હું દુખી દુખી છું, હું કરું? કે ખબર. એટલે બાપજી સંત કીધું કે તું સંતનો કોઈ સંગ કર. એટલે એમને ઉદાહરણ આપ્યું કે પાણીમાં લાકડું તર કે ડૂબે? કે તર. ખીલી ડૂબે કે તર? કે ડૂબે. પણ જો લાકડાને ખીલી ઠોકી હોય અને પછી લાકડું નદીમાં મેલ્યું તો ખીલી ડૂબે કે તરે? કે તરે. તરે સાહેબ. આપણે તરવા માટે આયા છીએ સાહેબ. 84 લાખ યોનિમાંથી ફરતા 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 અહીંયા આયા છીએ સાહેબ, અહીંયા આયા છીએ. કોઈ સંતનો સંગ કરો, દર અઠવાડિયે કોઈ એક સંતના દર્શન કરો સાહેબ. હવારો પ્રાતઃકાળમાં કોઈ સંતને યાદ કરો, તમારા ગોત્રના ઋષિને યાદ કરો, સપ્ત ઋષિઓને યાદ કરો. અહલ્યા દ્રૌપદી સીતા જાગશું. અહલ્યા દ્રૌપદી સીતા તારા મંદોદરી તથા પંચક નામ સ્મરે નિત્ય મહાપાતક નાશકમ. અહલ્યા દ્રૌપદી સીતા તારા મંદોદરી પાંચ નામ હવારે તું યાદ કર, તારો બધો પાપ ધોવાઈ જાય એમ આપણા શાસ્ત્રો કહે છે. અહલ્યાનો રામે ઉદ્ધાર કર્યો સાહેબ વર્ષો પહેલા. કોઈ જેટલા આયા છે ને બધે ભૂલો કરી છે, મારા સહિત બધાએ ભૂલો કરી, મારાથી શરૂ સાહેબ. આપણે બધાએ જન્મેલી કોકની કોક ભૂલો થઈ છે સાહેબ. અહલ્યાની શેર ભૂલ થઈ. હવે હું તો જોવાને જો, પણ શાસ્ત્ર એમ કે છે ભૂલ થઈ, સમાજ નતો સ્વીકારતો સાહેબ, ખબર હતી. અને પાછું તમે જુઓ, જે ભૂલ કરે ને એ પ્યોય પોસ. તમે જુઓ જેસલ જાડેજો કેટલો પાપ કર્યો સાહેબ, અને મારી તોરાલ દેનો હાથ બસ સાથ સહકાર લીધો, એમના આશરે ગયો, પછી મારો જેસલ પીર થઈ ગયો સાહેબ, પીર. કોઈ પૂછે તમારા ઘરમાં સમ કે તમારે બનતું જ નથી, અને હરો રોહ બેરી બેરી. હવે આવે તો.
બાપાનું કામ છે, મારે બધું તો કહેવાય, મને બધું આવે પાછું. અહલ્યાનું ખબર હતી રામનું તો અહલ્યાનું જે પતિત છે, ગમે તેટલું ભૂલ થઈ હોય, હું તો કહું છું ગમે તેટલી ભૂલ થાય ને તો આમ એમ લાગે અરે અરે મેં તો ભૂલ કરી, અરે મેં તો ભૂલ કરી, ફેંકી દો સાહેબ, ફેંકી દો, કોઈ ભૂલ નથી થઈ. પતિતનો ઉદ્ધાર કરનાર તો મારો અલખ ધણી, મારો રામ, મારો કૃષ્ણ. ભૂલ થાય સાહેબ, માને જ છીએ, પણ એક વખત ભૂલ થઈ ગઈ તો થઈ ગઈ, પછી મારા ભગવાન જોડે આવી ગયો સાહેબ, મારો રામ, મારો કૃષ્ણ તમને ઉપાડી લેશે. મારી અહલ્યાને સાહેબ પગ અડાડ્યો જ નથી, ભગવાન પગ અડાડે, પણ ભગવાને આમ કરીને પગ ઊંચો કર્યો અને એની રાખ ત્યાં પડી અને અહલ્યા પથ્થરમાંથી એ બેઠી થઈ. રામ ગયા સાહેબ. મહાપુરુષો જો જોઈ ને તો ચેતન આવ આવ ને આવ જ સાહેબ. તમે એક વખત સંતના પગલો પાડો, તમારા ઘરમાં પરિવર્તન આવે આવે ને આવે જ સાહેબ.